જય જોહર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે આપણે પહોંચી ગયા છે પાછા ફરીને હળવદ, અને હળવદની અંદર પહોંચી ગયા છે.
એટલે કપાસ લેવા અને થઈ ગયો છે કપાસ.
અને અમારે વાડીની અંદર બહુ કપાસ ફાટી ગયો અને હવે આ બધા લાસ્ટ છે, લાસ્ટ વીણવાનો કપાસ પૂરું થાય એવું છે, હવે માંડી વાળવાનું છે, ઉકી ગયો.
આવો ફૂટી ગયો ફાઈટો. ફૂંડા બધા ફૂંડા હે, આવા આવા ફૂંડા કપાસ થઈ ગયો હે. આવા નવા ઉકી ગયો હે.
અને હજી અમારી બાજુ એકદમ લીલાછમ છોડવા, અને આ બાજુ જુઓ, આ બધો હવે એક વેણી પૂરી થાય એટલે નીકળી જાય બધું. તો આવશે. અને આપણે છોકરાની થોડીક તબિયત બાબાની નરમ હતી એટલે વહી ગયા હતા ખરે, અને ફરી પાછા આવી ગયા છે. એટલે આ પાછા પોતપોતાના ધંધે વળગી જવાનું કામ. અને નવ વર્ષ દિવાળી મોટી ઘરે કરીને આવતા રહ્યા.
નાની દિવાળી એમ કરવાનું.
હવે નાની દિવાળી દાડિયા છે તો નાની દિવાળી દાડિયાને કરાવી નાખશું કંઈક પ્રોગ્રામ બોગ્રામ. તો ગાઈઝ, આ બધું આ બાજુ વીણાઈ જશે અને આ બાજુ બાકી છે, પણ આજે લગભગ બીજો દિવસ થાય કપાસ વીણતા વીણતા બીજો દિવસ થાય. અને હવે કપાસની કન્ડિશન આવી થઈ ગઈ, ધીમે ધીમે સુકાવા લાગ્યો, એટલે હવે લાંબો સમય નહીં ચાલે. એ વિકા, પોણે લઈ આવો કે પોણે લાવો કે સોડાની બાટલી બાટલી બધું પીધલું હું લા. હા, પાસે કઈ થાય એવું લાગે લા. હા, પાછો કપા ફૂટે એવું લાગે, ડીંડવા દેખાય. હા,
જે પાકા દિન વસે ફોટો છે.
પાકી જાય ને પાકા ટીનમાં એટલા બધા.
જ્યોતિ, મોનિકા, ઋતુ બુતુ ચા પી નાખો અને પોણી પી નાખો. અરે ઋતુ, સાહેબ મને પૂછતો લો, ભણે કે નહીં એમ
લે જોશના, ચલો ચા પીવા આવો.
કાંઈ લગતી નહીં. અને આ કપાસ મેં રોજ હતા રે. હે હા, એટલે જ મેં આવ્યો પાછો વિડીયો ઉતારવા એમ કરી. તું હતા એમ કરવા લે? હાય, હતા એમ કરવા. તાર સાહેબ ગાડી લાવ્યો લે, તે કેટલા મને ઋતુ આવે તો ઋતુની સારું પેંડા રાખ્યા છે. હે લાવ્યો ને લાવ્યો કોઈ નહીં એવું.
ચા પી લાવ શાંતિથી.
હા, સાપી લે. પણ વિકા, તું ગાડી શીખો શીખો, મને ગયમું ખરું, પણ પેટ્રોલ ભાવ્યું નહીં એમ.
એ હોતું તે
નહીં લા હું કોઈ બરાબર ગામમાં જાય એટલે નાખ લેવાનું ઘરથી કે
ગામ જલા
તને મેં કેમ
મેં નહીં જો જેલા ખેરા પણ તેટલી એ જો
તો ત્યાં થોડું નાખ લાવવાનું હતું ને.
તો તમે દીધી નાખ નાખ લેવી દે
ટાંકી ત્યાં નાખેલું એટલું જ મેં નાખેલું ને બીજા દાડે પાછા બહી જયેલા, એટલે વતન તે પેટ્રોલ તેવું થાય ને,
નાખ લી જીન આવતું ને ફટકે છે.
એટલે ગાડી પેટ્રોલ વધારે ખાવા.
તેને ઓરા તો હું કો તારો
તો આ વહેલા વહેલા છૂટ નાખવાલા દિવાળી આવતે પાછા ઘર જવા હતા કે રહેવાનું છે. મેં જ કેમ કપા કાઢી આલીને એટલા જાય તો સારું એમ. પણ વિકાને જો કરપાને કેટલા કની બાટું આડોન છે અમારે. વિકાને કહે કની દિવાળી ખાવા આવે તો વાંધો એમ.
અને ભગલાને રેવા કીધું કે
પગા પગાને હમણાં કઈ નહીં, એને જેટલું રહેવાય એટલું રહેવાનું છે.
હા,
મમ્મી આવે ને તારી હું તો જાય લે લે
નવા વર્ષમાં કઈ જેલી, નવા વર્ષમાં કઈ જેલે તું કાં જેલી?
રોદે ને હું હમણાં
પણ તે મને કે ને આ હું કવાંટ જેલા વળી. હમ
કમ હોતા નહીં કીધે ને.
તું હળવટ જેલી
કા જવાડી વાડી હોય
નહીં જરા અમે કોમ નહીં જો.
કોઈ નહીં જેલા
હા, અમે ગામ में था મોડા આવેલા હતા, સીતારામ કરવા જરા ગામ में.
ગામ મેં નવ વર્ષ કરવા શક્તિનગર જી આવતા વધારે સેટા નહીં પણ
હા,
પણ આ તે પછી હમણાં અહીંયા આવતો ને
તો પેલા અમે આયોજન કરતા હતા ને અમે કહેતા હતા,
જેલા કોઈ દાડે
પછી તે
અમે આયોજન કરતા હતા શક્તિનગર જતા જતા એમ.
જેલા શક્તિનગર જેલા પણ કોઈ દાડે વિદ્યા જેલા
હા હા
મંદિરે હોય એટલા જતા તે
નથી આવતો.
હે કાંટાની તાર જીલો.
ઓ તા તે ઘણી વાર હુલા ગુફા में છે વાર કલા મંદિર એટલે તારે એમ મસ્ત.
આપણે જેલા હતી ને કાંઈ કણે.
આયરું શક્તિનગર.
હવે અહીંયા જ કણે
હા, અહીંયા તેરા પૂરું શક્તિનગર હો, એ જ શક્તિનગર એમ.
એમ જ જેલા એમ.
હમ, એ જ શક્તિનગર કે તમે અહીંયા આપણે જતા જતા લક્ઝરીમાં ફાવે.